વડોદરાની નવી કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટીના જિલ્લા અને શહેર મહિલા પ્રમુખ જાનવીબા ગોહિલ તથા શહેર પ્રમુખ અશોક ઓઝાની આગેવાની હેઠળ આપના કાર્યકર્તાઓ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે Gujarat ની ભાજપ સરકાર નાગરિકોની સુરક્ષાને લઈને ખૂબ જ ગર્વોક્તિઓથી અને મિથ્યા અહંકાર કરતી સતત જોવા મળે છે અને પોતાની જાતને ભરોસાની સરકાર કહેવડાવે છે, પણ ભાજપ સરકાર મહિલાઓની સુરક્ષા બાબતે નિષ્ફળ રહી હોવાના આક્ષેપ કર્યા હતા અને રાજ્યમાં વધી રહેલા દુષ્કર્મની ઘટનાઓને ધ્યાનમાં રાખીને રાજ્યના ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરવાની માંગ કરી હતી અને પીડિતાઓને ન્યાય મળે અને આરોપીઓને ફાંસીની સજા કરવામાં આવે તેવી આમ આદમી પાર્ટીએ માંગ કરી હતી. આ પ્રસંગે આપના પ્રમુખ અશોક ઓઝા સહિત કલેક્ટર કચેરી યોગ સર્કલ પાસે ગૃહમંત્રી હર્ષ સંઘવીના પૂતળા દહન કરી વિરોધ કરતા અકોટા પોલીસે આપના પ્રમુખ સહિત 7 લોકોની અટકાયત કરી હતી.
એને લઈને હમણાં 15 દિવસથી 6 કેસો આવા આપણા Gujarat રાજ્યમાં બન્યા છે, તો હર્ષ સંઘવી નિષ્ફળ રહ્યા છે અને રાજીનામું આપે અને દીકરીને જલ્દથી જલ્દ ન્યાય મળે અને ફાંસીની સજા આરોપીઓને મળે એ અમારી માંગ હતી. અને અમે કલેક્ટરશ્રીને આજે આવેદન આપ્યું છે અને આશા છે કે અમારા આવેદનને સ્વીકારી અને જલ્દથી જલ્દ એક્શન લેશે.
આવી માંગ કરીએ છીએ કે જલ્દીથી જલ્દી રાજીનામું આપે અને Gujarat માં જે દુષ્કર્મો થઈ રહ્યા છે તેને વડાપ્રધાન તથા અહીંના મુખ્યમંત્રી પોતાના હાથમાં લઈ અને પીડિતાને જલ્દીથી જલ્દી ન્યાય મળે તેવી માગણી છે.